સ્માર્ટ મીટરવાળી બાબતમાં તદ્દન નવો ધડાકો થવા જઈ રહ્યો છે. ખાસ વિડીયો સાંભળજો ને સાંભળવા કરતાં આખો વિડીયો સમજજો. બહુ માહિતીસભર વિડીયો થવાનો છે કે આ સ્માર્ટ મીટર લઈ આવ્યા એની પાછળ સરકારની શું મનસા છે ને. અત્યાર સુધી તો આપણને એમ જ છે કે સ્માર્ટ મીટરથી લાઇટ બિલ વધુ આવશે, પણ હા આટલેથી અટકી નથી જતું લાઇટ બિલ વધારેથી વધારે કેવી રીતે આવશે ને એ અત્યાર લગી એક પ્રશ્ન હતો. પણ આ થોડુંક જાણ્યું ને આમ નિયમો એ લોકોએ જે જે સંશોધન કર્યા છે કાયદામાં એ બધું જાણ્યું ને એનું તારણ હવે તમને રજૂ કરવાનું છું કે સ્માર્ટ મીટર લઈ આવીને એ લોકો કરવા શું માગે છે, સરકાર કરવા શું માગે છે. તો ખાસ હવે વિડીયો સ્ટાર્ટ કરું છું, સાંભળજો. બે હજાર વીસમાં આ કાયદામાં એમેન્ડમેન્ટ કર્યું છે સ્માર્ટ મીટરનું. એના ભેગું એક બીજું એમેન્ડમેન્ટ એવું એ લોકોએ કર્યું છે કે ટાઈમ ઓફ ડે ટેરિફ લાગુ પાડશે. હવે પહેલાં તો આ ટાઈમ ઓફ ડે ટેરિફ છે શું ને એ જ હજી જનતાને નથી ખબર, એટલે પહેલાં એ તમને કહું. આ લોકો સ્માર્ટ મીટર પાછળનો હેતુ આ છે, ટાઈમ ઓફ ડે ટેરિફ લાગુ પાડવાનો. ટાઈમ ઓફ ડે ટેરિફ રહ્યું ને એ ત્રણ ભાગમાં ડિવાઈડ કરે છે એ લોકો. એક સોલાર અવર, એક નોર્મલ અવર અને એક પીક અવર. હવે જેને ન સમજાતું હોય ને એને સાદી ભાષામાં કહું કે જ્યારે આપણે સૂર્યની કિરણો આવતા હોય ત્યારે સોલાર અવર મતલબ દિવસનો ટાઈમ કહી શકાય. આમ તો દિવસનો ટાઈમ, પછી નોર્મલ અવર રાત્રે જ્યારે ડિમાન્ડ નોર્મલ હોય એ નોર્મલ અવરમાં ગણાય. પીક અવર, પીક અવર ધારો કે બપોરે બાર વાગે વીજળીની ડિમાન્ડ સૌથી વધારે હોય, કે બપોરે ત્રણ વાગે ડિમાન્ડ વધારે હોય, કે સાંજે આઠ વાગે, એક્સ વાય ઝેડ ગમે એ કલાકમાં વીજળીની ડિમાન્ડ જ્યારે વધારે હોય ને એને પીક અવર કહેવાય. હવે આ લોકો એવું લઈ આવવાના છે કે જે આ ત્રણેય કલાકો જે ડિવાઈડ કરીને એમાં અલગ અલગ ભાવ હોય છે વીજળીના. હવે નોર્મલ અવરમાં તો તમે સમજી ગયા કે રાતે જે નોર્મલ યુનિટના ભાવ હાલતા હોય એટલા ભાવે વીજળી લાગુ પડશે. પછી એ લોકો એમ કે જ્યારે સોલાર અવર હશે ને, જ્યારે વીજળીની ડિમાન્ડ ઓછી હશે ને ત્યારે એનો ભાવ ઓછો હશે દસ વીસ ટકા. બહુ સારી વાત કહેવાય. પણ પછી એને એવું કીધું કે જ્યારે પીક અવર હશે, જ્યારે વીજળીની ડિમાન્ડ વધારે હશે ને ત્યારે ભાવ જાજો હશે. હવે આમાં બહુ સમજવા જેવી વાત છે. હવે એ લોકો આમાં કાયદો લઈ ને ત્યારે એવું લખે છે કે જ્યારે અમે વધારે આપીએ છીએ પીક ઓવરમાં વધારે ભાવ કહીએ છીએ તો સોલાર ઓવરમાં અમે ઓછો ભાવ કહીએ છીએ ને. પણ હકીકતમાં એવું છે કે સોલાર ઓવરમાં તો ઉમેય છે ને આપણો વપરાશ ઓછો હોય, ત્યારે તો હું લાઇટ બિલ આવવાનું. જ્યારે વપરાશ ઓછો છે ત્યારે ભાવ ઓછો રાખીને શું ફાયદો છે? જ્યારે વપરાશ જાજો છે ત્યારે ભાવ ઓછો રાખો ને. એટલે આ જનતાને નવી રીતે લૂંટવાની ટ્રીક છે. હવે એને જો આ લાગુ પાડવું હોય કે આ બેથી ત્રણ વાગ્યા સુધીમાં પીક અવર હતા તો ત્યારે લાઇટ બિલ વીસ ટકા વધારે આવવું જોઈએ, આવું લાગુ પાડવું હોય તો એને ખબર કેમ પડે કે બેથી ત્રણ વાગ્યામાં કેટલા યુનિટ વપરાણા? એના માટે આ લોકો સ્માર્ટ મીટર લઈ આવ્યા છે. એ સ્માર્ટ મીટર રાખે એટલે ત્યાં એની ઓફિસે ખબર પડી જાય બેથી ત્રણ ત્રણ વાગ્યામાં કેટલી લાઇટ વપરાણી. હવે ત્યારે આપણી જેટલી લાઇટ વપરાણી હોય એટલા ઉપર વીસ ટકા કે દસ ટકા કંઈક વધારે ભાવ લાગે. એટલે આ લોકો સ્માર્ટ મીટર લઈ આવવા માગે છે, ઓછીના નથી. ડિજિટલ મીટરમાં કાંઈ વાંધો નથી, ડિજિટલ મીટર બેસ્ટ હાલે છે. પણ ડિજિટલ મીટરમાં આ લોકો કરી શું કે એને તો ખબર નથી પડવાની કઈ કલાકે કેટલી વપરાણી, તો જનતાને લૂંટવી કેવી રીતે? એટલે ડિજિટલ મીટરમાં તો આપણું બે મહિને લાઇટ બિલ આવે ત્યારે એક સરખા જ યુનિટ લાગુ યુનિટના ભાવ લાગવાના. હવે આ લોકો એમાં બદલાવ કરવા માગે છે અને આ હું શું કરવા કહું છું એનું કારણ છે અત્યારે બધાને એમ જ એવું કઈ લાગુ, હજી તો નહીં પાડે, ખાલી હજી તો ખાલી મીટર જ નાખે છે, લાગુ નથી પાડવાના. તો એ કાયદો છે એ લેવા છે ને, એમેન્ડમેન્ટ કર્યું છે ને, એમાં ચોખ્ખું લખ્યું છે કે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ થાય ને પછી ઇમિડિયેટલી આ ટેરિફ લાગુ પાડી દેવાના છે દેશમાં. મતલબ ઇમિડિયેટલી એટલે તરત જ. હવે આખા gujarat રાજ્યમાં સ્માર્ટ મીટર લાગી જાય એટલે તરત એ આ ભાવ લાગુ પાડી દે કે હવે ભાવ દર કલાકે ફરશે. આનું ચોખ્ખું એક્ઝામ્પલ એવું થાય. એને નક્કી કરી છે આ કલાક પીક અવરમાં છે તો ત્યારે લાઇટ બિલ વધારે આવશે. જ્યારે વપરાશ વધારે હોય ત્યારે લાઇટ બિલ એ લોકો દસ વીસ ટકા વધારે, તો આપને તો જાજો ફેર પડી જાય ને, કારણ કે ત્યારે જ્યારે વપરાશ છે ત્યારે જ એ લોકો બિલ વધારે આપવાના છે. એટલે આ બહુ સમજી વિચારેલી સાજિશ છે. બે હજાર વીસથી હાલતી હતી, આ લોકોએ કાયદામાં એમેન્ડમેન્ટ કરી નાખ્યું છે. અને ત્યારે લગભગ renewable energy minister R K Singh હતા, એને આ એમેન્ડમેન્ટ ministry of power હેઠળ કરેલું છે કંઈક. એટલે ministry of power હેઠળ આ બધું આવે. અને આ એમેન્ડમેન્ટ જ્યારે સ્માર્ટ મીટર લઈ આવ્યા ને એના ભેગું જ આ એમેન્ડમેન્ટ કરેલું છે ટાઈમ ઓફ ડે ટેરિફનું. એટલે સાદી ભાષામાં એમ સમજો કે જે પેટ્રોલવાળો કાંડ આપણે એ થઈ ગયો ને કે પેટ્રોલને અમે તો પ્રાઇવેટ કંપનીઓ પાસે ભાવ કરાવી છે, ઘટાડવા હોય તો સરકાર ઘટાડાવી લે તો બધો જસ લઈ લે, પણ જ્યારે વધારવાના હોય ત્યારે તેમ કે તો પ્રાઇવેટ કંપની વધારે છે ને, એ અમે નથી વધારતા, સરકારના હાથમાં નથી. આમાંય પછી એવું જ થશે કે પીક અવરમાં પીક અવર ક્યારે કેટલા નક્કી કરવાની એ પછી સરકાર નક્કી કરશે. હવે કંપની નક્કી કરશે પીક અવર ક્યારે હોય. કંપની એમ કહે કે બપોરે ત્રણ વાગે પીક અવર હોય તો બપોરે ત્રણ વાગે હોય તો ત્યારે આપણું લાઇટ બિલ વધારે આવશે અને એની મરજી પડે ત્યારે ફેરવશે. અને હવે જે આ રિમોટ કંટ્રોલ રહ્યો સ્માર્ટ મીટરનો, એ તો જે તે કંપનીની ઓફિસમાં જઈશે, તો જેવું આ લોકો નેટમાં કરે એવી રીતે એમાં કરશે. લાઇટ બિલ ભરો છો કાપી નાખી, બસ સીધી ધમકી જ. અને આમાં સૌથી વધારે નુકસાન ગરીબોને તો છે જ, એ તો સો ટકા. અને હવે તો મધ્યમ વર્ગને છે, કારણ કે આ સ્માર્ટ ટેરિફ રહ્યું ને મધ્યમ વર્ગને એ જ ભાડે રહે છે, એને જ સોલારનું કાંઈ ન કરી શકે. ઘણા આમાં ઉછીના ભક્તો હોય ને એ બધા એવું કહે છે કે સોલાર નખવી લ્યો એટલે તમારે બિલ ઓછું આવે. જે લોકો ભાડે રહે છે, ઝૂંપડામાં રહે છે, એ બધા બિલ નખ લેવા સોલાર નખવા ક્યાં જાય, ભાડે રહેતા હોય અને આવાસમાં રહે છે, ફ્લેટમાં રહે છે. આ બધું સમજવા જેવી વાત છે. આ સ્માર્ટ મીટર ટૂંકમાં જે લઈ આવવા પાછળનો મૂળ હેતુ છે ને એ આ ટાઈમ ઓફ ડે ટેરિફ રહ્યું ને એ લાગુ પાડવાનો છે. એટલે હવે એ ટેરિફ લાગુ પડશે ને એટલે તમારા ભાવ ઓટોમેટિક બદલતા રહેશે દર કલાકે. એટલે એ જે ભાવ ઓટોમેટિક બદલતા રહેશે ને એમાંથી તમને જ નુકસાની છે. એ લોકો એમ કહે છે કે અમે સામે અમુક કલાકોમાં સસ્તી આપશી, પણ એ કલાકોમાં ઓલરેડી ઓછો વપરાશ છે. હવે મારો જ્યારે ઓછો વપરાશ છે, જ્યારે મારો પાંચ યુનિટ જ વપરાશ છે, તો એમાં એને પાંચ ટકા બાદ આપ્યા તો એ પંદર રૂપિયા થતા હોય. પણ જ્યારે મારો વપરાશ ઝાઝો છે ત્યારે મારા પંદર વીસ યુનિટ બન્યા, એની ઉપર એ લોકો વીસ ટકા બીજા લગાડે છે પૈસા. એટલે બહુ ગણિ ગાણિતિક રીતે ગણિત કરીને આ લોકોએ સમજી વિચારીને આ લઈ આવ્યા છે. અને સ્માર્ટ મીટર હું કહું આટલો બધો ખર્ચો કેમ કરે? કારણ કે હજી ડિજિટલ મીટર બધે લાગી રહ્યા છે, હજી અમુક અમુક જગ્યાએ નથી લાગ્યા, તોય આટલો બધો ખર્ચો સરકાર કેમ કરે છે આની પાછળ? એની પાછળ સમજવા જેવી વાત છે. કોર્પોરેટ જગત અને સરકાર બે ભેગા મળી અને પબ્લિકને રમાડવા બેઠી છે એમ સમજો. કારણ કે આ લોકો પ્લાન કોર્પોરેટનો જ હોય.
સરકારને કાંઈ આમાં છે જ નહીં. સરકારને છે શું છે, કોર્પોરેટ પાસેથી જે આપણે ઓલું ફંડિંગ આવે ને એ છે, અને આવતું જ હોય તો જ આવી રીતે કર્યું હોય. કાયદા લાગી ગયા. હમણાં ચૂંટણી ગુજરાતમાં ને આપણે બધે હતી એટલે આ સ્માર્ટ મીટરવાળું બાદ બારું નહોતું કાઢ્યું. હવે જેવી ગુજરાતમાં ચૂંટણી પૂરી થઈ એવા સ્માર્ટ મીટર લાગવાના ચાલુ થયા. મતલબ એની પાસે હવે બેથી અઢી વર્ષ જ છે વળી પાછી વિધાનસભા આવે એની માં. એટલે કોર્પોરેશનને વિધાનસભાને હમણાં આવશે એ પહેલાં આ ચૂંટણી પહેલાં પતાવી દેવા માગે છે. આખા દેશમાં એકવાર અને આખા ગુજરાતમાં સ્માર્ટ મીટર લાગી જાય એટલે ટાઈમ ઓફ ડે ટેરિફ સીધું લગાડી દે. ટાઈમ ઓફ ડે ટેરિફ લગાડશે એટલે તમારા અને મારા જેવાના હાલ બેહાલ થવાના છે, એટલું સમજી લેજો. કારણ કે એ લોકો નક્કી કરશે કે કઈ કલાકે પીક અવર છે. હવે જ્યારે વપરાશ વધારે હશે ને ત્યારે જ તમને વધારે બિલ આવશે. એટલે એ લોકોનું કહેવું એવું છે કે એનાથી ને વપરાશ અમે આમ મેનેજ કરવા માગીએ છીએ. જ્યારે ઝાઝો વપરાશ હોય ત્યારે પબ્લિક વપરાશ ન કરે ને જ્યારે ઓછો હોય ત્યારે કરે. પણ એનાથી કાંઈ ફાયદો નથી, કારણ કે એને એને ખબર જ છે રાતે કોઈ પબ્લિક જાગીને છે ને કામ નથી કરવાની. એક્ઝામ્પલ તરીકે એને દિવસના આપ્યો બપોરના બારથી ચાર પીક અવર, તો કાંઈ કંપનીઓ બંધ કરીને કંઈ રાતે નથી ખોલાતી. આ સરકારને કંપનીઓ બધી બહુ જાણે છે. એટલે જે જે આ વિદ્યુત કંપનીઓ રહીને એનું સરકારની હું સાંઠગાંઠ છે ને એ ખબર નહીં, પણ સાંઠગાંઠ હોવી જોઈએ, કારણ કે તો જ આવું સરકાર લઈ આવે. પહેલાં તો આ જનતાના હિતનો કાયદો જ નથી, કારણ કે ડિજિટલ મીટરમાં વાંધો શું છે? એટલે બહુ સમજી વિચારી કોર્પોરેટ જગ્યાએ તે લઈ આવેલો છે. અને એમાં ચોખ્ખું લખ્યું છે કાયદામાં, હજી એકવાર કહું છું કે ઇમિડિયેટલી જેવી રીતે જેમ સ્માર્ટ મીટર લાગી જશે એના ઇમિડિયેટલી તરત બાદ જ આવડો આ ટેરિફ લગાડી દેવામાં આવશે, એવું એ કાયદામાં લખ્યું છે. એ લોકોએ લખીને જ રાખ્યું છે પહેલેથી. ભલે બે હજાર વીસમાં લઈ આવ્યા, આપને બે હજાર ચોવીસ સુધી ખબર ન પડવા દીધી, પણ આ બહુ ચતુર લોકો છે, આપણને ખબર ન પડવા દીધી, પણ એનો પાછળ પ્લાન હાલતો હતો. પાછળ મીટર બનતા હતા, મીટર બધા સ્માર્ટ બનીને આખા દેશ માટે તૈયાર કરી લીધા, ત્યાં લગી આપણને ખબર ન પડવા દીધી. અને હજી અત્યારે લઈ આવે છે ને તો આપને એમ જ છે કે આમાં લાઇટ બિલ વધારે આવે, ખાલી કે આમાં વધારે યુનિટ વપરાય. ખાલી યુનિટ વપરાય એટલું નથી, યુનિટ તો આ લોકો મનફાવે એમ ફેરવશે જ, પણ એથી ભેગું આ કરે છે કે યુનિટ વપરાય ને એના પૈસા અલગ અલગ રાખશે હવે. એટલે તમારે જીઓનું નેટ તમે વાપરતા હોય ને તો બપોરે બારથી ત્રણ નેટ વાપરો ને તો અલગ ભાવ હોય, રાત્રે આઠથી બાર વાપરો ને તો અલગ ભાવ હોય. આવી રીતે અલગ અલગ ભાવમાં ડિવાઈડ કરી અને તમને કાંઈ હોશ જ નહીં રહેવા દે કે તમારા કેટલા રૂપિયા ગયા. એટલે આ લોકો આવી રીતે બધાયને અલગ અલગ ભાવમાં વેચીને વીજળીને આઠ આઠ કલાકમાં મને એમ છે વેચી નાખશે. રાતના આઠ કલાક નોર્મલ ચાર્જ, દિવસના આઠ વાગ્યા થોડોક ઓછો ભાવ, અને બાકી જ્યારે સૌથી વધારે ખપત વીજળીની હોય ત્યારે વધારે ભાવ. હવે સૌથી વધારે ખપત હોય ત્યારે વધારે ભાવ હોય તો ઓબ્વિયસલી જે કંપની છે એ જ ઝાઝા કમાવાની છે અને ટેક્સમાં સરકારને પૈસા પુષ્કળ આવવાના છે. એટલે બહુ સમજવા જેવી વાત છે, કારણ કે ડિજિટલ મીટર હતા એમાં કોઈને વાંધો નહોતો, અને લગભગ અત્યારે જે બધા છે એ ડિજિટલી જ લાઇટ બિલ ભરી દે છે. લાઇનમાં તો બહુ ઓછા જાય છે, બાકી તો ગૂગલ પે ને એનાથી ભરી દે છે. તો સ્માર્ટ મીટર જેવું જ એક રીતે કામ થયું કે ભાઈ તમે લાઇટ બિલ અહીંયા દઈ જાઓ એટલે બધા ઓનલાઈન જ લગભગ ભરી દે છે. તો સરકારને વાંધો શું હતો આવું લઈ આવવાનું? કારણ શું? એની કારણ પાછળનું કારણ આ કોર્પોરેટ જગત અને સરકાર મિલીભગત કરી અને જનતાને લૂંટવા બેઠી છે.
એટલે જો આ સ્માર્ટ મીટર નખાઈ ગયા તો યાદ રાખજો કે આવું ટાઈમ ઓફ ડે ટેરિફ કરી અને સરકાર લઈ આવી છે. આ બધુંય હું જ્યાંથી બોલ્યો એ બધાયનો reference mini P I B, government of ઇન્ડિયાની P I B dot G O V dot in website છે, એની ઉપર આખો એમેન્ડમેન્ટ અવેલેબલ છે. અહીંયા હું ફોટો મૂકી દઈશ એમેન્ડમેન્ટનો, અને એમાં ચોખ્ખું લખ્યું છે, સ્માર્ટ મીટર જ્યારે એમેન્ડ કર્યું ને ત્યારે જ ભેગું આ એમેન્ડમેન્ટ કરી દીધું છે. અને એમાં નીચે લખ્યું છે કે ટાઈમ ઓફ ડે ટેરિફ રહ્યો એ સ્માર્ટ મીટર જ્યારે ઇન્સ્ટોલ થઈ જશે એટલે એના તરત બાદ લાગુ પાડી દેવામાં આવશે. એટલે જો હવે આમાં સમજાણું હોય ને તમને, તો હજી જાગી અને આનો વિરોધ કરજો. તમારા નેતા, તમારા કોર્પોરેટરથી લઈ અને સાંસદ સુધી જે કોઈ આવતું હોય ગામમાં, ગ્રામ ગામના સરપંચ હોય તો એને કહેજો આ બધું શું છે, આ લૂંટવાનું શું આદરું છે, આવા જરાક સવાલ કરજો, નકર તમે આમાં આમાં બરબાદ થઈ જાઓ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.